પારડી પોલીસે દારૂના ગુનામાં વોન્ટેડ જાહેર થયેલો નાની દમણ પાતળિયાના એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ઝડપાયેલા ઈસમે 1.5 માસ અગાઉ એક સ્વિફ્ટ કારમાં દારૂનો જથ્થો ભરી આપ્યો હતો, જે કારને એલસીબીએ મુકુંદ હાઈવેથી ઝડપી પાડી હતી, જેની તપાસ પારડી પોલીસને સોંપતા પારડી પોલીસે વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે. વલસાડ એલસીબીની ટીમે ગત તારીખ 10/6/2024ના રોજ દારૂ ભરેલી એક સ્વિફ્ટ કારને વલસાડ મુકુંદ હાઈવેથી ઝડપી પાડી હતી, જેમાં જે તે સમયે ચાલક નુકુલ સુરેશભાઈ પટેલ રહે વલસાડ મોગરાવાડીની ધરપકડ કરી હતી અને દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા 1,82,600નો મુદ્દામાલ કબજે લીધો હતો. જેમાં દારૂ ભરાવી આપનાર તરીકે નાની દમણ પાતળિયા ખાતે મનપસંદ બારની સામે રહેતો જીતેશ શંકરભાઈ માંગેલાનું નામ બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો, જે કેસની તપાસ પારડી પોલીસને સોંપવામાં આવતા પારડી પોલીસે જીતેશ શંકરભાઈ માંગેલાની ગત 28મી જુલાઈના સાંજે 6 વાગ્યે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.